આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજે પર્યુષણ નિમિત્તે શ્રાવકોએ કરવાના પાંચ કર્તવ્ય ઉપર મનનીય વ્યાખ્યાન આપ્યું. જૈનોના અતિ પવિત્ર ગણાતા પર્યુષણ પર્વનો ભારે ઉત્સાહપૂર્વક પ્રારંભ કર્યો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે જૈન બચ્ચો આખા ભારતભરમાં અથવા વિશ્વમાં ક્યાંય પણ હશે, આજના મંગલ દિવસે ગુરુમુખે વ્યાખ્યાન શ્રવણ કરતા હોય છે. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન દિગ્ગજ આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજે પ્રથમ દિવસના વ્યાખ્યાનમાં આમરી પ્રવર્તન, સાધર્મિક ભક્તિ, અઠ્ઠમનો તપ, પરસ્પર ક્ષમાપના, ચૈતન્ય પરિપાટી એવા પાંચ કર્તવ્ય ઉપર સુંદર દ્રષ્ટાંતો આપી વ્યાખ્યાન ફરમાવ્યું હતું અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજે અકબર બાદશાહનું ઉદાહરણ આપતા જણાવ્યું હતું કે રાજા રોજ સવાશેર ચકલીઓની જીભનું બનેલું ભોજન રોજ આરોગતા. જૈનોના તે વખતના આચાર્ય 1444 ગ્રંથોના રચયિતા હરિસુરેશ્વરજી મહારાજના ઉપદેશથી અકબર રાજાએ આજીવન માંસાહારનો ત્યાગ કર્યો હતો, એટલે હજારો જીવનો બચાવ થયો. આવતીકાલે શ્રાવકના વાર્ષિક 11 કર્તવ્યો ઉપર વ્યાખ્યાન આપવામાં આવશે. તેમજ મુનિરાજ પરાર્થચંદ્ર સાગર. દરમિયાનના અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે પર્યુષણ પર્વ દરમિયાન ઉપવાસ કરનારમાં શારીરિક શું ફેરફાર થાય છે અને જૈનોના ઉપવાસ અઠ્ઠાઈ તપની આરાધના કેવી રીતે ફાયદાકારક હોય છે તેને પ્રમાણિત કરવા સુમનદીપ વિદ્યાપીઠના ડૉક્ટર શ્રેયાસ પાટીલ અને ડૉક્ટર પ્રશેષ શાહ, ડૉક્ટર નિકલ શાહ સહિત ડૉક્ટર અને પેરામેડિકલ ટીમે બ્લડ સેમ્પલ લીધા અને અઠ્ઠાઈ પૂરી થયા પછી આ પણ લોકોના સેમ્પલ લેવામાં આવશે. વધુમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, દિલેશ મહેતા તથા જેઆરડી શાહે સંઘ કાર્યોની માહિતી આપી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
અલકાપુરી શ્રી સંઘમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજાની નિશ્રામાં સરસ મજાના પર્યુષણા પર્વનો પ્રારંભ થયો છે. આપણી સાથે સંઘના પ્રમુખ એવા સીએ હિંમતભાઈ શાહ, ટ્રસ્ટી અમારા પ્રશાંતભાઈ, જેઆરડી દિનેશભાઈ મહેતા વગેરે છે. આપણે પ્રશાંતભાઈને પૂછીએ કે આજે જૈનોના આ પર્યુષણા પર્વનો પ્રથમ દિવસનું શું મહત્વ છે, કેટલા દિવસ આ પર્યુષણા પર્વ ચાલશે અને પર્યુષણા પર્વ દરમિયાન કેવા પ્રકારના કાર્યક્રમો થવાના છે?
આજે પર્યુષણ મહાપર્વનો પ્રથમ દિવસ છે. આ પર્યુષણ મહાપર્વના પ્રથમ દિવસે આપણે પર્યુષણ મહાપર્વના પાંચ કર્તવ્યો એનું પાલન કરવાનું હોય છે. પાંચ કર્તવ્યોમાં પ્રથમ કર્તવ્ય છે અમારી પ્રવર્તન, બીજું કર્તવ્ય છે સાધર્મિક વાત્સલ્ય, ત્રીજું કર્તવ્ય છે અઠ્ઠમ તપનું મહત્વ, ચોથું કર્તવ્ય છે ચૈત્ય પરિપાટી અને પાંચમું કર્તવ્ય છે ક્ષમાપના. આ પાંચે પાંચ કર્તવ્યોનું પાલન દરેકે કરવું જોઈએ. એના ઉપર આજે અમારે ત્યાં જે નિશ્રા પ્રદાન કરનાર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી પૂર્ણચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજાએ ખૂબ જ ડિટેલમાં દરેક દાખલા સાથે દરેક કર્તવ્ય સમજાવેલું છે. આ કર્તવ્ય પ્રમાણે દરેકે પોતાના જીવનમાં એનું આચરણ કરવું જોઈએ. ત્યારબાદ આચાર્ય ભગવાનના સમુદાયના બધા સાધુ ભગવંતો વડોદરાના અલગ અલગ સંઘોમાં બિરાજમાન છે અને ત્યાં પણ આ પર્યુષણ મહાપર્વની આરાધના કરાવી રહેલ છે.
રોજે રોજ કઈ ભાવનાની કે એવી કોઈ વ્યવસ્થા સંઘમાં છે?
દરરોજ ભગવાનની ભક્તિ સ્વરૂપે દરરોજ પ્રતિક્રમણ કર્યા પછી દરરોજ સાંજે 8:30 વાગે ભાવના રૂપે અહીંયા સંગીત સાથે એમની ભાવના પ્રભુની ભક્તિ કરવામાં આવશે. આજ રોજ અને તેમની ભવ્ય અંગરચના કરવામાં આવશે. આજ રોજ પ્રભુ ભક્તિના ગીતો ગાવા માટે થઈ અને ઋષભ દોશી પધારવાના છે. તો સર્વે લાભ લેવા વિનંતી.